હાલો, સર્વેનાથ ઘોઘાબારા ખારાપાટ ભાલ પંથકના અઢી હવા મારી નાથ સર્વેને કહેવાનું કે કાળું તળશે સ્વાગતની પેઢી બતાવતા, એની નાતની સ્વાગતની પેઢી બતાવતા કે શું નાનું ને બતાવેલી પેઢીએ કેશુ નાનુની પેઢીએ પણ કાળું તલસી આવેલ નથી. તો એને બતાવી સ્વાગતની પેઢી, તો કેશુ નાનું અને કેશુ નાનુની નાત સ્વાગતની પેઢીએ બે વખત આવ્યો મારી નાત, પણ કાળું તલસી સ્વાગતની પેઢીએ ન આવ્યો તારે મારી સર્વે નાત જે જે નાતની સ્વાગતની પેઢી બતાવતા નથી આવ્યો નથી આવ્યો એની ઉપર બધી નાતે મારી જે મોટી નાત, સમજણી નાત, ન્યાયવાળી નાત, ચાર ધામના રખાના જેને ડર હતો, ગઢુલાના કાયદાનો, ગઢુલાની પેઢીનો જેને ડર હતો, ગઢુલાના બંધારણનો ડર હતો, ગઢુલાના કાયદાનો બંધારણનો જે થયો હતો, જે કાનૂન બંધારણો એનો જેને ડર હતો, મારી નાતની ચાર ધામના રખાનો ડર હતો, એ સર્વે મારી નાત કાળું તલસી તું નંબર એક સ્વાગત ન આવ્યો એ સર્વે મારી નાત ન્યાયધારી નાત હતી. જેને ધર્મ, ન્યાય, જે નીતિ, જેને દેવીને ભગવાનનો ચાર ધામના રખાનો ડર હતો, એ સર્વે મારી નાત કાળું તલસી બંધાઈજી જોઈ લે. પૂછ તું પૂછ, બંધાઈ શું કામ બંધાણી? તારી બતાવેલી પેઢીએ નો આવ્યો એટલે. બીજું કે તું મને આવું બોલશો તો મને તું આવું બોલશો કે કૂતરા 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 બોલ, તો કૂતરા ગુણે કૂતરાને કાકી હોય, કૂતરો કાકીને કાકી સુધી કૂતરો અડી જાય, પણ કાળું તલસી તું હગી દાદીને અડી ગયો. કોઈને કૂતરા જેવા કામ કર્યા ભાઈ? કૂતરા જેવું કામ કોઈને કર્યું? જો દાદીને તે ન છોડી હોય તો તું હમણાં આવું બોલશો એ બરાબર છે? પૂછતો બે ચાર નાચેલા પૂછતો જાતો કે ભાઈ મેં દાદીને રાખી, કૂતરો તો કાકીને રાખે પણ મેં દાદી રાખી. પૂછતો જાતી તને શું કે જાતો કૂતરા જેવા કામ કોઈને કર્યા? પૂછ જા. અને બીજું કે તારા વાડી વિસ્તારને કોઈ બેન દીકરીનું, કોઈનું નાતનું કે ગોત્રિયાની બેન દીકરીનું હક પણ આડું આવે છે? કોઈને છોડે છે? વિચાર કરતો તારી સોપડી તારા રિપોર્ટને તારા જેટલા જોઈને એમ તને આપીશ કે તે હકીકતમાં તમને કોઈનું હક પણ, કોઈને હગાઈ, બેન દીકરી કુટુંબની બહારની તમે તે કોઈ દી ક્યાંય મૂકી છે? હે ભાઈ, કોણ કૂતરા જેવા કામ કરે? વિચાર કરતો, વિચાર કર.
આપણા રિપોર્ટ જો, આપણા કુટુંબના રિપોર્ટ જો, તારા કુટુંબના રિપોર્ટ જો. તું ભાઈ તું બોલમાં બોલમાં તું લવારિયું કરીમાં. અને આ કલકલિયાની ક્રિયા કહેતા આ હર વીડિયામાં મારી મારા વીડિયામાં એક માણસ વાહી નહીં બોલતો હોય અને તારા વીડિયામાં કલ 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 થાય અને એમાં કલકલિયાની ક્રિયાનું નામ પડી ગયું. એ વાત સાચી છે, ખોટી નથી. એ વાત રાઈટ છે. મારી સમાજની, મારી નાતની વાત રાઈટ છે કે તારા વીડિયામાં કલકલ હોય અને કલકલ કરે એવાના વીડિયા બનાવી બનાવીને મોકલ, અને તારા વીડિયામાં કલકલ ચાલુ હોય, બે બે ત્રણ ત્રણ જણા વાતું કરતા હોય એક એક વીડિયામાં, એટલે કલકલિયાની ક્રિયાનું નામ પડ્યું. બરાબર મારી નાત કહે છે, રાઈટ છે. તું કલકલિયા ઘોડે કરી મારે સ્વાગત આવે, સ્વાગત ભાઈ તું કરીમાં અને સ્વાગત આવે ને તારે આપણે ન્યાયથી કાનૂનથી અને તેથી જ મજા આવશે અને ત્રીસમાં મજા નહીં આવે. અને કાળું તલસી હજી તો નમરિયા પીડ્યા પિક્ચર બાકી છે આપા. હે
મારા કલેજા,
લાવર બચ્ચા એક
મારા કલેજા, મારા કલેજા,
કાલુ કાલુ તેરા कैसा काम है विचार कर, कुत्ता जैसा कैसा कुत्ता जैसा तेरा काम है ये विचार कर।
મેરા કલેજા,
तू કોને કેસ, કોને બોલશો હું? હે તારા પોઈન્ટ નાચમાં હારા થવાના, તારા હારું થઈ જવું કા?
તારી પોઈન્ટ, મારા કલેજા,
તારી પોંચ.
हाँ हाँ वाह मारा कलेजा, तेरी तेरी पॉइंट तो बहुत अच्छी है, तेरे नाच में सारा बन जाना है, तुम बहुत सारा दिखाता है नाच में।
મારા કલેજા,
વિચાર કર, વિચાર કર, વિચાર કર, તારી પોઈન્ટ નાચમાં હારા થવાની.
પોઈન્ટ.
હા ભાઈ બહુ ડાયો. સ્વાગત આવ્યું, સ્વાગત આવ્યું, સ્વાગત આવ્યું. મજા તો પછી આવશે. મારી સહારી નાચ બેઠી હોય અને એની માલિપા આપણે ન્યાય કેસુડાનો તારો કાંટો ન્યાયનો ન્યાય ન્યાય કરવો છે. એક વખત આય તું, આય તું આગું આગું બહુ ફટકા મારીમાં ભાઈ, તું શાળા કરીમાં, તું શાળા કરીમાં અને એમ તો કર્યો તને ભલાથી ભલી ખબર પડે, શેરથી હવા શેરની ખબર પડે. ખાલી તું તને કીધેલું છે ગાંગા, તને કીધેલું છે માય ગાંગા, એક વખત ગઢડા વટી જા, બરવાળા વટી જા, ઢસા વટી જા, તારે તને ખબર પડે. તળાજા વટી જા, તારે તને ખબર પડે દુનિયામાં કાંઈક જગતમાં હોય છે એમ. બોલવાની વાતોની કાનૂનની ન્યાયની ખબર પછી પડે. કાળું તળસી તું તો આઈ તો આઈ પેઢી આઈ પેઢી આઈ પેઢી બતાવતો હાલત છે. એ પેઢીયું તો હાવ વાતું છે, હાવ આપણા આપણા વિસ્તારની છે. પણ જ્યારે એક મોજ લેવે ને એક વખતે બરાબર ધમાવવી હોય તો ખાલી બરવાળા, બોટાદ, ગઢડા, ઢસા અને તળાજા મૂકી દે ને તને તને હાથ પેઢીમાં કાં અમે ઓખો ભૂલીને કાં તું ભૂલી જા તો બકર તે સિવાય મજા નથી આવતી. તું ઘરે બેઠો બેઠો વાતો કરીમાં ભાઈ.
હા.